તો ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને. આજના મારા નવા લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ ને આપણે જાગી ગયા છીએ. અત્યારે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. આપણે પાંચ વાગ્યે આરતી થઈ છે મંદિરે. તો હાલ આપણે મંદિરે જઈ તો તમને દેખાડું.
કમળ ખુલી ગયું. કાલ તો હાવ લોકો ખુલ્યું.
કાલે એક હતું, એક બેથી.
તમે લીધા હે.
તો મિત્રો, તમે જુઓ, આપણે અત્યારે પાંચ વાગ્યે આવ્યા છીએ મંદિર. આપણે જગ્યામાં કમળ પણ છે, આ કમળના ફૂલ છે. આપણે અત્યારે સવાર સવારમાં મસ્તીના ખીલા છે. તો હવે આપણે મંદિરે આરતીમાંથી આવતા રહ્યા છે. છ વાગી ગયા ને આપણે જઈએ ગાદો. આપણે કેન લઈ લીધા છે ને આપણે ગા દોવા જઈએ. આપણે ઘણા દીથી લોગ નતા આવતા, તમે કહેતા હશો લોગ નથી આવતા. તો આપણે ફોન હતો એમનો કોમ્બો ઉડી ગયો હતો. આપણે ફોનનો કોમ્બો ઉડી ગયો હતો એટલે લોગ નતા આવતા. આપણે લોગ એક શૂટ કરેલો પડ્યો હતો, પણ આપણે કોમ્બો ઉડી ગયો તો પછી ન મૂક્યો. આપણે છેલ્લે મહિનો દી પહેલાં મૂક્યો હતો રાજકોટમાં, એ આપણે તમે લોગ જોયો હશે. બાકી આપણે પાછા આપણે અત્યારે વાડીએ જાય છે, તમે જુઓ. તો મિત્રો, આપણે કાબરી ગાય હતી એ પણ વ્યાઈ ગઈ છે, તો તમને દેખાડું. અત્યારે તમે જુઓ, આપણો કપા પણ મોટો મોટો થઈ ગયો છે. આપણે પારા હમણાં બાંધવાના છે આપણે મોડકથી, પછી ત્યાં આપણે પાછો લોક ચાલુ કરશે. અત્યારે તમને હમણાં દેખાડું, આપણે કાબરી ગાય ક્યાં ગઈ છે. આપણે ઢોરમાં બાંધ્યા. હાલો તો ત્યાં જઈને તમને દેખાડું. તો આપણે હવે નીણ વાટી લીધી, તમે જુઓ. આપણે ઢોર હાટું અત્યારમાં સવારમાં વહેલા, અત્યારે સાત વાગી ગયા. આપણે નીણ વાટતા હતા આરતીમાં આવીને પછી. હવે આપણે ગાયું દોવાની બાકી છે, આપણે ગાયું દઈ લે, હજી થોડીક આમ બાકી છે. હાલ પણ આપણે બધી વટાઈ ગઈ છે ને હવે આપણે વાટ પણ ગાયું આવી ગયું, એટલે હમણાં આપણે કંઈ છોડતા નથી ઢોરને. બાંધતા બાંધતા ખવડાવીને આપણે કંઈ કામનો પારે નથી, પારા બાંધવાનું એવું હાલે. તો આપણે અહીંયા તમે કહેતા હશો આ ચોટલી જેવું શું રાખ્યું, તો એક જો વાં છે, ત્યાં પણ આપણે ચકલીના બચ્ચા હતા. અહીંયા પણ આપણે ચકલીના ઈંડા છે, તમને દેખાડું. આપણે ત્રણ ઈંડા છે ચકલીના. આપણે અહીંયા રાખી દીધું, એટલું મૂકી દીધું. આપણે નીણ વટાઈ ગઈ. હાલો ગા દોઈ લે, પછી આપણે નીણ નાખી દે.
ગાયો દોઈ છે કે અમે જો કેવી ધાવે.
તો આપણે ધારે આવી ગયા છીએ અત્યારે. સુપર ભરવા રાજપરા ગયા હતા, આપણે સુપર ભરીને આવતા જ ગયા. તમને દેખાડું. જો આપણે એનપી ને એસપી ભરવા ગયા હતા. અહીંયા આપણે કપામાં એનપી નાખવાનું છે ને માંડવીમાં એસપી નાખવાનું છે. આપણે પડામાં પણ નાખી આવ્યા સુપર. અંદર પપ્પામાં રા પાકે છે, એક મૂકીને એક હાંકવાની હતી. હવે આપણે પારા પણ બાંધવાના છે. તમે જુઓ કપા જામો થઈ ગયો છે. આપણો અલ્પા થોડો કપા પાણીમાં રેસકાઈ ગયો છે. આલપાન સાઈડ બધો સારો છે. આપણે પારિયા પણ લઈ આવ્યા. આપણે પારા બાંધવાના છે. ટ્રેક્ટરમાં લાવી. આ પારિયું આપણે નવું લીધું છે. ટ્રેક્ટર હાલે છે. ચાલો પારા બાંધી દે. તો અત્યારે આપણે પારા બાંધવાનું કામકાજ હાલે છે. આમ આપણે પારા બંધાઈ ગયા છે. અહીંયા હાલે આપણે પારા બાંધવાનું કામકાજ.
The next day.
તો ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને. આજના મારા નવા લગ્નમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે વાડી આવી ગયા છે. અત્યારે વાગ્યા છે નવ. આપણે કાલ પારા બાંધતા હતા, એ કામ બહુ હતું તે લોક શૂટ નથી થયો. તો આપણે લોગ અત્યારે પાછો બીજા દિવસે ચાલુ કર્યો છે. અત્યારે આપણે પારા બાંધવાનું કામકાજ હાલે છે. સુપર પણ નાખે છે. તમને દેખાડું જો હમણાં આપણે પારા બાંધે છે. એમાં આપણે કપા પણ મસ્તીનો થઈ ગયો છે. આપણે આમાં કાલે એક મૂકીને એક રાહ પાકી નાખી છે. પારા બાંધે છે. આપણે બધું પણ અહીં બારી જ બાંધી છે. ગાયું નીણ નાખવા જાય છે કાકા. હવે આપણે સુપર નાખે, જુઓ પારા પણ બંધાય છે.
આપણે આ પાટલામાં કાલે એક મૂકીને એકમાં રાપ આગી નાખી હતી લાગત, એક મૂકીને એક, તો એક મૂકીને એક રાપ પણ હાલે જાય ને આપણે પારા પણ બંધાતા જાય છે. આવું પારા આપણે બાંધવાના છે. તો હાલો પારા બાંધી લે, પછી મળીએ. તો આપણે પારા બંધાઈ ગયા છે લીલમ બાપુનામાં. આપણે ટ્રેક્ટર આવી ગયું, તમે જુઓ. હવે આપણે આમાં બાંધવાના છે ઘરના પડામાં. આ પડામાં બંધાઈ ગયા છે, આપણે ઘરના પડામાં બાંધી દે. તો આપણે સવારે પારા બાંધતા હતા, અત્યારે સાડા પાંચ છ જેવું થઈ ગયું છે ને આપણે અત્યારે હમા રાખી. સવારે આપણે ઘરના પડામાં પારા બાકવાના બાંધવાના બાકી હતા, તો પારા બાંધી દીધા છે. હવે તમે જુઓ, આપણે પારા બધા બાંધી દીધા ને આપણે અત્યારે હમાર પણ હાંકી નાખ્યો છે. તમે જુઓ, આમાં હમાર હાલી ગયો છે. આપણે ઉપર પછી જોઈડા હતા બળદ યાર, ત્રણ સાડા ત્રણ ટુકડા તો અહીં લગન હાલી ગયા છે. તો આપણે હાકી અત્યારે હમાર. તો હાલો હમાર હાકી નાખીએ આપણે. તો તમે જુઓ, આપણી વાડી અત્યારે મોરલો આવ્યો છે. સરખો દેખાતો નથી, ઠેઠ વાડીએ છે. આપણે પઠ્ઠામાં આટા મારે છે. વાહ, આપણે ખડમાં જાય, ખડમાં વયો ગયો. હવે આપણે અહીંયા હાથી હાકી છે. આપણે હાથી પણ હાલી ગયું છે. હવે એક ઉથલ છે, હવે આપણે પછી પૂરું. તો હાલો હવે આપણે ગા દોવાનો પણ ટાઈમ થઈ ગયો. એક ઉથલ વાળી ગાયું દોઈ લી.